અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં 1 મે ગુજરાત સ્થાપના દિવસે ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. જાફરાબાદ નગરપાલિકા દ્વારા 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે જાફરાબાદ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે અને ડોર ટુ ડોર કચરાની વ્યવસ્થા કરી શકાય તે હેતુથી 15મી નાણાં પંચમાંથી કચરા માટેના નવીન એજન્સીને કામ સોંપાયું હતું. તેનું ઉદ્ઘાટન નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળના અધ્યક્ષસ્થાને કરાયું હતું, જેમાં નગરપાલિકાના તમામ સભ્યો તેમજ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જાફરાબાદ શહેરમાં સ્વચ્છતા અને ચોખ્ખાઈ જળવાઈ રહે તે હેતુથી ડોર ટુ ડોર કચરા કલેક્શનનું કામ કરવામાં આવશે.
જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ગુજરાત સ્થાપના દિન 1લી મેના દિવસે ડોર ટુ ડોર કચરાનું આજથી શરૂઆત કરવામાં આવી છે. ડોર ટુ ડોરનું કલેક્શનનું કામ વર્ષોથી જાફરાબાદ નગરપાલિકામાં થાય છે, પરંતુ આજે સ્પેશિયલી 15મા નાણાં પંચની ગ્રાન્ટ અન્વયે, સરકારશ્રીની મંજૂરી અન્વયે આપણે આ કામ એજન્સીને સોંપેલું છે અને આજથી એજન્સી આ કામ કરશે અને 100એ 100% ડોર ટુ ડોર થાય, શહેરમાં ક્યાંય કચરો જોવા ના મળે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં જાફરાબાદનો નંબર આવે તે માટે સમગ્ર નગરપાલિકા પરિવાર આ માટે કટિબદ્ધ છે અને સમગ્ર શહેરવાસીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ ભગીરથ કાર્યમાં સૌ સાથે મળી અને આ કાર્ય પાર પાડીએ અને જાફરાબાદને આપણે સૌ નંબર 1 બનાવીએ.
સ્વચ્છ ભારત, એવી જ રીતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના અનુસંધાને આજે જાફરાબાદ નગરપાલિકા દ્વારા door to door waste collection, એવી જ રીતે જાફરાબાદ તાલુકા પંચાયતના 14 ગામ, નગરપાલિકાઓ ડોર ટુ ડોર જે એના શેડ્યુલ પ્રમાણે કચરો ઘરેથી ઘરે વીણી અને એના ડમ્પિંગ યાર્ડમાં નાખશે. એના માટે આજના દિવસે વહીવટતંત્ર દ્વારા આ ડમ્પિંગ ટેમ્પોને ઘરે ઘરે જઈ અને કચરો કલેક્શન કરી અને આપ સૌને ખબર છે એમ કે આપણે આપણું ગામ, આપણું રાજ્ય ક્લીન, ચોખ્ખું, એના કારણે સ્વચ્છ શહેર બને એવી આપ સૌ પાસે બી અમારી પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે આપનો ઘરનો કચરો આ ડમ્પિંગ યાર્ડમાં કે આ ટેમ્પોમાં જ નાખવો.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.